નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો સૌજન્ય લોક સેવા ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી ચાર જેટલી ગામડાઓની પ્રાથમિક શાળાઓમાં એક હજારને પચાસ જેટલા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. આજરોજ સૌજન્ય લોક સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જાંબુઘોડા તાલુકામાં આવેલી પ્રાથમિક શાળાઓમાં ભણતા જરૂરિયાતમંદ બાળકોને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં ડુમા ગામની પ્રાથમિક શાળામાં એકસો ને પંદર જેટલા બાળકોને સાતસો જેટલા ચોપડાનું વિતરણ, ત્યારબાદ ખુટિયા ગામની પ્રાથમિક શાળામાં બત્રીસ જેટલા બાળકોને બસો જેટલા ચોપડાનું વિતરણ અને પડીડેરી ગામની પ્રાથમિક શાળામાં સત્યાવીસ જેટલા બાળકોને એકસો ને પચાસ જેટલા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સૌજન્ય લોકસેવા ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ બારિયા તથા સામાજિક કાર્યકર્તા અક્ષયભાઈ, કલ્પેશભાઈ, નિલેશભાઈ, નકુલભાઈ તથા તમામ પ્રાથમિક શાળાના આચાર્યશ્રીઓ અને શિક્ષકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના અંતમાં તમામ શાળાઓના આચાર્યશ્રીઓ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો. ઉપરાંત ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ બારિયાએ આ સેવાકીય કાર્યમાં જે પણ દાતાઓએ મદદ કરેલ છે તેમનો આભાર વ્યક્ત કર્યો છે.
હા.
આવતા વર્ષે કંઈક નવું બીજું લાવીશું.
બરાબર.
ચોપડા તો આપીશું, પછી નવું કંઈક બીજું એડ કરીશું.
હા.
દાદાશ્રી મળે, ગમે તે વ્યવસ્થા થાય એ પ્રમાણે આગળ હું કંઈક કરીશું. એટલે આ વર્ષે આટલા સુધી સીમિત રહેવાનું છે, ચોપડાનું સેટ કર્યું છે આ વર્ષે. એટલે આવતા વર્ષે સ્કૂલ બેગની વ્યવસ્થા કરવાની અમારી ઈચ્છા છે.
હા.
પણ હવે તમારે ભગવાનને પ્રાર્થના કરવાની છે કે સંસ્થા આગળ વધે અને અમે લોકો કંઈક લઈને તમારા માટે આવીએ.
હા. હા. હા.
બરાબર છે? તો આવતા વર્ષે મળીશું, બરાબર.